આજે આપણે ચોળી બટેટા અને ટમેટાનું શાક બનાવીશું. તે માટે આપણે ત્રણેયને સમારીને તૈયાર રાખ્યા છે. હવે આપણે તેને વઘારી લઈશું. વઘારવા માટે આપણે તેલ છે તે ગરમ કરવા મૂકીશું. હવે આપણે તેલ છે તે ગરમ થવા દઈશું. હવે આપણું તેલ છે તે ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં લસણ નાખી દઈશું, રાઈ અને જીરું નાખીશું. હવે આપણે આ સમારેલા ચોળી, બટેટા અને ટમેટા નાખી દઈશું. હવે આપણે સાતળી લઈશું. હવે આપણે બધા મસાલા નાખી દઈશું. ચટણી નાખીશું. કાશ્મીરી ચટણી નાખીશું. હળદર નાખીશું. જીરું નાખીશું. મીઠું નાખીશું. ખાંડ નાખીશું. ફરી પાછું આપણે સાતળી લઈશું. હવે આપણે પાણી ઉમેરીશું. હવે આપણે કુકરનું ઢાંકણ છે તે બંધ કરી દઈશું. હવે આપણે સડવા દઈશું. હવે આપણું શાક છે તે સડી ગયું છે. હવે આપણે ગેસ છે તે બંધ કરી દઈશું. હવે આપણું શાક છે તે સડી ગયું છે. હવે આપણે તેમાં ધાણા નાખી દઈશું. એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણું ચોળી બટેટા ટમેટાનું શાક છે તે એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. અને અમારો આ વિડીયો ગમે તો મારી JK cookings and handwork ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.